નમસ્કાર. આજે આપણે જીરુના પાકની વાત કરવાના છીએ, ખાસ કરીને એના એવા દુશ્મનોની જે ચૂપચાપ આવીને આખા પાકને નુકસાન પહોંચાડી શકે છે. ચાલો સમજીએ કે એનાથી કેવી રીતે બચી શકાય. કોઈપણ ખેડૂત મિત્ર જ્યારે સિઝનની શરૂઆત કરે ત્યારે સૌથી મોટો સવાલ એ જ હોય છે કે પાકને બચાવીશું કેવી રીતે? ચાલો આજે આપણે આ જ સવાલનો જવાબ શોધવાની કોશિશ કરીએ. આપણે મુખ્યત્વે ત્રણ એવા મોટા રોગો પર ધ્યાન આપીશું જે જો આવી જાય તો સારી એવી મહેનત પર પાણી ફેરવી શકે છે. તો શરૂ કરીએ આપણા પહેલા દુશ્મનથી, કાળી ચરમી. ઘણા વિસ્તારોમાં લોકો એને કાળીઓ પણ કહે છે. જુઓ, આ જે કાળી ચરમી છે ને, એ એલ્ટરનેરિયા બર્નિસાઈ નામની ફૂગથી થાય છે. અને સૌથી અગત્યની વાત એ છે કે આ કોઈ એક ભાગ પર નહીં, પણ પાંદડા, ડાળીઓ અને છેક દાણા સુધી આખા છોડ પર હુમલો કરે છે. એટલે ઉપજ અને ગુણવત્તા બંને પર બહુ ખરાબ અસર પડે છે. તો આને ઓળખવો કેવી રીતે? શરૂઆતમાં પાંદડા પર નાના નાના ભૂરા ડાઘ દેખાશે. ધીમે ધીમે આ પાંદડા રતાશ પડતા થઈને સુકાઈ જવા માંડશે. ડાળીઓ પર પણ લાંબા ધબ્બા જોવા મળે. અને જો ધ્યાન ન અપાય તો ચેપ લાગેલો ભાગ નમી પડે છે અને આખો છોડ ફૂલ આવે એ પહેલાં જ સુકાઈ શકે છે. અને જે બીજ બને એ સાવ ચીમળાયેલા, હલકા અને કાળા રંગના થઈ જાય છે. આ રોગને ફેલાવવા માટે સૌથી વધારે શું ગમે? વાદળછાયો વાતાવરણ. જેવું આકાશ વાદળોથી ઘેરાય, સમજી લેવાનું કે હવે સાવધાન રહેવાનો સમય છે. અને એમાંય જો કમોસમી વરસાદ પડી જાય અથવા તો ખેતરમાં પાણી ભરાઈ રહે તો તો બસ આ રોગને ફેલાવવા માટે મોકળું મેદાન મળી જાય છે. તો પછી આની સામે રક્ષણ કેવી રીતે મેળવવું? એની એક પાંચ પગલાંની રણનીતિ છે. સૌથી પહેલાં તો તૈયારી, એટલે કે પાકની ફેરબદલી કરવી અને છાણિયું ખાતર નાખીને જમીન તૈયાર કરવી. પછી આવે છે વાવેતર. નવેમ્બરમાં વાવણી કરવી અને બીજને મેન્કોઝેબની માવજત આપીને જ વાવવા. ત્રીજું, પાણીનું સંચાલન. પાણી ભરાઈ ન રહે એનું ખાસ ધ્યાન રાખવું. ચોથું પગલું છે સમયસરની દખલ. વાવણીના ત્રીસ દિવસ પછી મેન્કોઝેબનો છંટકાવ શરૂ કરી દેવો. અને પાંચમું, જો રોગ કાબૂમાં ન આવે તો પછી એઝોક્સિસ્ટ્રોબિન જેવી વધુ અસરકારક ફૂગનાશકનો ઉપયોગ કરવો. ચાલો હવે વાત કરીએ આપણા બીજા દુશ્મનની. આ છે ભૂકીછારો. આ રોગ કાળી ચરમી જેટલો દેખીતો નથી, પણ નુકસાન પહોંચાડવામાં જરાય પાછળ નથી. આ રોગ ઇરિસીપી પોલિગોની નામની ફૂગથી થાય છે. આમાં થાય શું કે છોડની ઉપર સફેદ પાવડર જેવું એક પડ જામી જાય છે. એવું લાગે જાણે કોઈએ છોડ પર પાવડર છાંટી દીધો હોય. આના લીધે છોડનો વિકાસ અટકી જાય છે. આને ઓળખવાની સૌથી સહેલી રીત એ જ છે કે શરૂઆતમાં નીચેના પાંદડા પર સફેદ પાવડરના ઝાંખા ટપકા દેખાય.
અને પછી તો જોતજોતામાં આખા પાંદડા, ડાળીઓ, બધે જ આ પાવડર ફેલાઈ જાય છે. આ સફેદ પાવડર પાછળથી રાખોડી જેવો થઈ જાય છે. પરિણામ, છોડનો વિકાસ અટકી જાય છે અને દાણા કાં તો બનતા જ નથી અથવા તો બને તો પણ સાવ નાના અને નબળા. હવે જુઓ, કાળી ચરમીને વાદળછાયું ઠંડુ વાતાવરણ ગમતું હતું ને, ખરું ને? પણ આ ભૂખી છારાને થોડું ગરમ અને ભેજવાળું હવામાન વધુ માફક આવે છે. એટલે હવામાન બદલાય તેમ ખતરો પણ બદલાય છે. તો આનાથી બચવા શું કરવું? અહીંયા પણ સમયસર પગલાં લેવા ખૂબ જરૂરી છે. લગભગ પિસ્તાલીસ દિવસનો પાક થાય એટલે રક્ષણ માટે સલ્ફર પાવડરનો છંટકાવ કરવો. અને હા, આ છંટકાવ વહેલી સવારે કરવો, જ્યારે ઝાકળ હોય, જેથી પાવડર બરાબર ચોંટી જાય. જો રોગના લક્ષણો દેખાવા માંડે તો તરત જ પાણીમાં ઓગળે એવા સલ્ફરનો સ્પ્રે કરવો. એના વિકલ્પ તરીકે હેક્ઝાકોનેઝોલનો પણ ઉપયોગ કરી શકાય છે. અને હવે આપણો ત્રીજો અને છેલ્લો દુશ્મન. આ એવો દુશ્મન છે જે ઉપરથી નહીં પણ જમીનની અંદરથી મૂળ પર હુમલો કરે છે. આનું નામ છે સુકારો. આ રોગ ફ્યુઝેરિયમ ઓક્સિસ્પોરમ નામની ફૂગથી થાય છે અને આ ફૂગ જમીનમાં રહે છે. એ છોડના મૂળમાં પ્રવેશીને પાણી ઉપર લઈ જતી નળીઓને જ બ્લોક કરી દે છે. એટલે ભલે જમીનમાં ગમે તેટલો ભેજ હોય, છોડ સુધી પાણી પહોંચતું જ નથી અને એ સુકાઈ જાય છે. આને ઓળખવું બહુ સહેલું છે. ખેતરમાં પાણી હોવા છતાં છોડ અચાનક સુકાવા લાગે, એની ઉપરની કૂણી ડુંખો નમી પડે અને જોતજોતામાં આખો છોડ સુકાઈને ખતમ થઈ જાય. સામાન્ય રીતે વાવણીના પચીસ ત્રીસ દિવસ પછી આ દેખાવાનું શરૂ થાય છે અને ઘણીવાર ખેતરમાં અમુક અમુક જગ્યાએ ધાબા સ્વરૂપે જોવા મળે છે. આ રોગને ફેલાવા માટે બે વસ્તુઓ મદદ કરે છે. એક તો ઊંચું તાપમાન અને બીજું એક જ ખેતરમાં દર વર્ષે જીરુની ખેતી કરવી. આમ કરવાથી જમીનમાં આ રોગની ફૂગ સતત વધતી જાય છે. તો પછી ઉપાય શું? સુકારા સામેની લડાઈ ખરેખર તો વાવણી કર્યા પહેલાં જ જીતવી પડે છે. સૌથી પહેલો અને અગત્યનો નિયમ, દર વર્ષે એક જ ખેતરમાં જીરું ન વાવવું, પાકની ફેરબદલી કરવી. બીજું, એવી જાત પસંદ કરવી જેમાં રોગ સામે લડવાની ક્ષમતા હોય, જેમ કે ગુજરાત જીરું વન, ટુ કે ફોર. ત્રીજું, બીજને વાવતા પહેલાં કાર્બેન્ડેઝિમ કે થાઇરમની માવજત આપવી અને જો ખેતરમાં કોઈ રોગી છોડ દેખાય તો તેને તરત જ ઉખાડીને બાળી નાખવો, જેથી એ ફેલાય નહીં. ચાલો, તો હવે આપણે આ ત્રણેય દુશ્મનો અને એમના ઉપાયો વિશે જાણ્યું. હવે જોઈએ કે આ બધી માહિતીને ભેગી કરીને એક મજબૂત રણનીતિ કેવી રીતે બનાવી શકાય. આ કોષ્ટક જુઓ, એકદમ સરળ રીતે બધું સમજાવે છે. કાળી ચરમી, જેના લક્ષણ છે કાળા ડાઘ, એના માટે પાણીનું સંચાલન અને નિવારક છંટકાવ જરૂરી છે. ભૂકી છારો, જેમાં સફેદ પાવડર દેખાય, એના માટે સલ્ફરનો ઉપયોગ શ્રેષ્ઠ છે. અને સુકારો, જેમાં છોડ અચાનક સુકાય છે, એના માટે પાકની ફેરબદલી અને રોગ પ્રતિકારક જાતો જ સાચો ઉપાય છે. અને આ વાત એકદમ સાચી છે કે સફળ ખેતી એ લડાઈ નથી પણ સાવચેતી છે. રોગ આવ્યા પછી ભાગદોડ કરવા કરતાં રોગ આવે જ નહીં એવા ઉપાયો કરવા એ સાચી ખેતી છે.
તો હવે સવાલ એ છે કે આ બધી માહિતી જાણ્યા પછી આવનારી સિઝન માટેની આપણી રણનીતિ શું હશે? કેવી રીતે આપણે આપણા પાકને વધુ સુરક્ષિત બનાવી શકીએ?